નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ મિયાગામ કરજણ નેરોગેજ ક્યારે શરૂ થશે ટ્રેન? ડભોઈથી મિયાગામ કરજણ નેરોગેજ રેલવે લાઇનના બ્રોડગેજના રૂપાંતરણને લઈને પંદર જુલાઈ બે હજાર અઢારમાં નવ છેલ્લી ટ્રીપ બાપુ ગાડીની વાગી. આજે પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ છ વર્ષના વહાણા વાઈ ગયા. બ્રોડગેજના પાટા નાખે અઢી વર્ષ પૂરા થયા. સીઆરએસ ઇન્સ્પેક્શનને એક વર્ષ ઉપરાંત થયું, તો હવે આ બ્રોડગેજના ટ્રેક પર પેસેન્જર ગાડી ક્યારથી દોડશે? પંથકની પ્રજાને એનો લાભ ક્યારથી મળશે? ઝડપથી ભારતને વિકસિત કરવાની વાતો કરતી આ સરકારના રાજમાં આવો વિલંબ કેમ? હાલ સરકાર દ્વારા વિકસિત ભારતના નારા જોરશોરથી ફૂંકવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પણ વિકાસ તેજ ગતિએ ઝડપથી થાય તે માટે સરકાર દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સરકારના અભિગમમાં પણ કોકના કોક ઠેકાણે ક્ષતિઓ જોવા મળી રહી છે. જેનો ઉત્તમ દાખલો એશિયા ખંડના પ્રથમ નંબરના નેરોગેજ જંકશન સ્ટેશનનો જોવા મળી રહ્યો છે. વાત ભૂતકાળની કરીએ તો સર સયાજીરાવ ગાયકવાડ સરકાર દ્વારા ડભોઈથી મિયાગામની સૌપ્રથમ રેલવે લાઇન નાખવામાં આવી હતી. પ્રથમ તબક્કે બળદોની સહાયથી આ રેલવે લાઇન ચાલતી હતી. ત્યારબાદ ગાયકવાડની સરકારી સરકારની દીર્ઘદ્રષ્ટિને લઈને પ્રતાપનગર, ચાંદોદ, છોટાઉદેપુર, તણખલા, ટીંબા આમ છ ફાંટામાં રેલવે લાઇનનો વિકાસ કરવાની શરૂઆત થઈ હતી. જેમાં પ્રથમ તબક્કે જ ડભોઈથી પ્રતાપનગર અને બીજા તબક્કામાં છોટાઉદેપુર સુધી બ્રોડગેજનું કામ પૂર્ણ થતાં બ્રોડગેજ ગાડી દોડતી થઈ ચૂકી છે. ત્યારબાદ સમયાંતરે સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને ચાંદોદ લાઇનને લંબાવી કેવડિયા કોલોની સુધી એટલે કે એકતાનગર સુધી આજે પણ ટ્રેન દોડતી થઈ ચૂકી છે. ડભોઈથી ટીંબા લાઇનનું કામકાજ હાલ ચાલી રહ્યું છે, પરંતુ ડભોઈથી મિયાગામ લાઇનનું કામકાજ શરૂ કરવાના હેતુને લઈને બાપુ ગાડીની છેલ્લી ટ્રીપ પંદર જુલાઈ બે હજાર અઢારના રોજ વાગી હતી. ત્યારબાદ તાત્કાલિક યુદ્ધના ધોરણથી નેરોગેજના પાટા ઉખાડી બ્રોડગેજના પાટા નાખવાના શ્રી ગણેશ થઈ ચૂક્યા હતા, જે કામકાજ પણ અઢી વર્ષે પૂર્ણ થઈ ગયું હતું. કામકાજ પૂર્ણ થયા બાદ રેલવેના જીએમ દ્વારા સીઆરએસ ઇન્સ્ટ્રક્શન થઈ પણ એક વર્ષ ઉપરાંતનો સમયગાળો વીતી ગયો. આજે પંદર જુલાઈ બે હજાર ચોવીસ જોતા છ વર્ષના વહાણા વાઈ ગયા છે, ત્યારે આજે તમામ તખ્તા તૈયાર થઈ ચૂક્યા છે. છતાં આ ટ્રેક પર બારોબાર માત્ર માલગાડીઓની જ અવર અવરજવર રેલવે તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારે હવે પેસેન્જર ગાડી દોડાવી આ પંથકની પ્રજાને એનો લાભ ક્યારથી મળશે તેની પંથકની પ્રજા રાહ જોઈને બેઠી છે. જો આ ટ્રેન શરૂ થાય તો વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ, યાત્રિકો તમામને મોટા પ્રમાણમાં લાભ થાય તેમ છે. તો હાલ નવા ચૂંટાયેલ સાંસદ જશુભાઈ રાઠવા તથા વિસ્તારના ધારાસભ્યશ્રીઓ એકત્ર થઈ સરકારમાં વહેલી તકે રજૂઆત કરી ટ્રેનની વહેલી તકે શરૂ કરાવી પ્રજાને લાભ આપે તેવી માંગ ઉઠવા પામી છે. માજી રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા પણ આ બાબતે સક્રિય થાય. અત્રે ઉલ્લેખનીય છે કે તેઓના કાર્યકાળ દરમિયાન આ વિકાસ રેલવેનો જોવા મળ્યો હતો.
જો કે તે સમયે તેઓ કોંગ્રેસ શાસિત હતા. હાલ ભાજપની મોદી સરકાર ચાલી રહી છે અને માજી રેલ મંત્રી પણ લોકસભાની ચૂંટણી પૂર્વે ભાજપના જોડાયા છે, ત્યારે રેલ રાજ્યમંત્રી તરીકે તેઓનો અનુભવ જોડી રેલવેનો આવો બાકી રહેલો અટકી ગયેલો વિકાસ ઝડપથી વધારવા સક્રિય થાય, સમાજ સાથે ખભે ખભા મિલાવી વિકાસની કેડી સર કરવા પ્રયત્નો કરે તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. Navpravah Gujarat news, Dabhoi.